નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મનરેગા મજૂરી ચૂકવણીમાં વિલંબથી નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં રોષ, જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યો આવેદનપત્ર। ગ્રામ પંચાયત અને તંત્રની બેદરકારી પર ઉઠ્યા પ્રશ્નો, મજૂરોએ કહ્યું અમારા હકની ચોરી થઈ રહી છે। નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મહુવર ગામમાં આજે અનેક મજૂરો જિલ્લા કલેક્ટરના કચેરીએ પહોંચ્યા। એમનું કહેવું છે કે તેઓએ મહિનાઓ સુધી મનરેગા હેઠળ કામ કર્યું, પણ આજ સુધી તેમને મજૂરી ચૂકવાઈ નથી। પગાર ન મળતા એમના પરિવારની આર્થિક સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે। આ સમસ્યાને લઈને આજે એમણે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને એમની મહેનતની કમાણી વહેલી તકે ચૂકવવાની માંગ કરી। ગ્રામજનોનું કહેવું છે કે તેઓએ ઘણી વખત ગ્રામ પંચાયત અને સંબંધિત અધિકારીઓની રજૂઆત પણ કરી, પણ તેમને ફક્ત આશ્વાસન મળ્યું। હાલની પરિસ્થિતિ એવી છે કે મજૂરો દેવું લઈ ઘરો ચલાવી રહ્યા છે અને ઘણાને ખાવા માટે પણ પૈસા નથી। તો આ સમસ્યા શા માટે ઊભી થઈ? ગુજરાતમાં મનરેગાનું બજેટ કેટલું છે અને મજૂરી ચૂકવણીમાં વિલંબનું અસલ કારણ શું છે, જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે। મનરેગા એટલે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રોજગાર પૂરો પાડે છે અને એમના પરિવારની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરે છે। વર્ષ 2025-26 માટે કેન્દ્ર સરકારે આ યોજના માટે કરોડોનું બજેટ ફાળવ્યું છે। આ સમગ્ર મુદ્દામાં સૌથી મોટો પ્રશ્ન તંત્રની જવાબદારી પર ઉઠે છે। મજૂરોનો આરોપ છે કે ગ્રામ પંચાયતના કેટલાક અધિકારીઓ અને સરપંચે તેમની સમસ્યાને ગંભીરતાથી લીધી નથી। કેટલાક મજૂરોનું કહેવું છે કે જ્યારે તેઓ પંચાયત કચેરીએ ગયા ત્યારે ત્યાંના અધિકારીઓએ તેમની સાથે અણછાવચું વર્તન કર્યું અને અભદ્ર ટિપ્પણીઓ પણ કરી। શું સરકારની યોજનાઓનો લાભ સામાન્ય પ્રજાને મળી રહ્યો છે કે ફરી ચૂક વચ્ચેના લોકો તેનો ફાયદો ઉઠાવી રહ્યા છે? રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.